આમોદા તાલુકાના નહિયેર ગામે ગૌચરની જમીનમાં ખોદકામ થતા કલેક્ટરને રજૂઆત આમોદ મામલતારે ટીડીઓને ત્વરિત કાર્યવાહી કરવા આદેશ કર્યા આમોદ તાલુકાના નાયર ગામની સીમા ગૌચરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી હિટાચી મશીન વડે ગેરકાયદેસર ખોદકામ થતા જાગૃત નાગરિકે ભરૂચ કલેક્ટર આમોદ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરતા આમોદ મામલતદારે ત્વરિત કાર્યવાહી કરવાનો આદેશ આપતા ગેરકાયદેસર ગૌચરની જમીન ખોદકામ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો ત્યારે આમોદ તંત્ર ગેરકાયદેસર રીતે કામ કરતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરે અને મશીનરી જપ્ત કરે તેવી લોક માંગ ઉઠવા પામે છે નાહિયર ગામે આવેલી સર્વે નંબર એકસો પંચોતેર ત્રણસો આઠ તથા ત્રણસો ઓગણીસની જમીનમાં ખુદકામ થતું હોય સંયુક્ત લોકોની અરજીને આધારે આમોદ મામલતાર તાલુકા વિકાસ અધિકારી આમોદને ને ત્વરિત કાર્યવાહી કરી ગઠિત કાર્યવાહી કરવા જણાવ્યું જેથી ગેરકાયદેસરના ગૌચરી જમીનમાં ખુદકામ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો આ બાબતે ગામના જાગૃત નાગરિક હરિરામ સુરેશ પટેલે જણાવ્યું હતું કે એક અઠવાડિયાથી નાયર ગામની કૌચરની જમીનમાં ખોદકામ ચાલી રહ્યું છે ગામની કૌચરની જમીનમાં ખોદકામ થતું હોવા છતાં કોઈ અટકાવવા તૈયાર નથી કોઈ જવાબદાર પદાધિકારી સંતોષકારક જવાબ આપતા નથી જેથી અમોએ જિલ્લા કલેક્ટર આમોદ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે ત્યારે અધિકારીઓ તરફથી અમોને ત્વરિત કાર્યવાહી કરવાની તૈયારી બતાવી છે મારું નામ હરિરામ સુરેશભાઈ પટેલ ગામના હિયર તાલુકા આમોદ જિલ્લો ભરૂચ અમારા ગામમાં ગૌચરની જમીનની અંદર ગેરકાયદેસર ખોદકામ એક અઠવાડિયા ઉપર થઈ ગયું ખોદકામ ચાલે છે અમે સરપંચશ્રીને જાણ કરી તલાટી સાહેબ જોડે વાત કરી તલાટી એવું કહે છે મને કોઈ જાણ નથી કોઈ ઠરાવ નથી સરપંચ જાણે સરપંચને જાણ કરી તેવું એવું કહે છે કે ધારાસભ્ય જાણે ધારાસભ્ય કે તમારી ગામની મેટર છે તો તમે સરપંચ ફોડી લો મતલબ ત્રણે ત્રણ સરકારી સાથે અધિકારીઓ સાથે જોડાયેલા કોઈ ખોદકામ ગૌચરની જમીનની અંદર ખોદવા જે મશીન છે તેને અટકાવવા કોઈ અધિકારી રાજી નથી ના છૂટકે અમારે આજે કલેક્ટર સાહેબ મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબને આજે અરજી આપવાની ફરજ પડી એટલે અમે આજે અરજી આપી છે અને અધિકારીઓ દ્વારા અમને જાણ કરવામાં આવી છે કે અમે એક્શન લઈશું તાત્કાલિક એક્શન લઈશું અને આશ્વાસન આપવામાં આવ્યું છે હવે અમે જોવું રહ્યું કે ક્યારે મશીન અટકે ને ગૌચરની જમીનનો નિકાલ આવે તાત્કાલિક ને જે કંઈક ખોદેલું છે તે કારે ફરી પૂરણ થાય ખોદાવી તો ગયું પાછળનું પૂરણ કાર્ય થાય તે અમારે હવે જોવું રહ્યું કારણ કે એકસો પંચોતેર ત્રણસો આઠ ત્રણસો ઓગણીસ ગૌચરની જમીનનું ખોદકામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે